ફોટા લઈને આવીને શોમાં માનનીય ગૃહમંત્રી છે લવજીભાઈ બાદશાહ છે, શું કહેવા માંગે છે ફોટો?
આ તો અમારા બાપુજી કહેવાય, એટલે મારાથી કંઈ કહેવાય નહીં. હવે ધારાસભ્ય થઈને આવો જવાબ આપે એટલે કેવું લાગે એમ.
એટલે કોણ બાપુજી કોણ કહેવાય, વલ્લભભાઈ કે મહેશભાઈ?
વલ્લભભાઈ સવાણી.
હવે અમે આ જમીન માટે, મંદિરની જમીન માટે અમે બધા રાજનેતાઓ, પોલીસ તંત્ર, સરકારી તંત્ર બધા જ અમે દોડેલા છે અને અમે અમારી રજૂઆત મૂકી જ છે. બધાના ટેબલ પર અમારી રજૂઆત પડી જ છે.
આ લોકો અમારા મંદિરના જીર્ણોદ્ધાર પર બધા લોકો આવ્યા છે, છતાં અમે બધાને મળ્યા છે, બધાને અમારો પ્રસ્તાવ રજૂ કર્યો છે કે અમે બધું કહ્યું છે કે મંદિરનો આવો મુદ્દો છે, પણ અમને કોઈ મદદ કરવા તૈયાર નથી.
કે અત્યારે તો આપણા નરેન્દ્ર મોદી સાહેબ સનાતન ધર્મને લઈને ચાલે છે, તો આ બી એક સનાતન ધર્મનું જ છે. અમે મહાદેવની જગ્યા બચાવવા નીકળ્યા છે, અમે અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યા માટે નથી લડી રહ્યા. આ પૂંજારી, મંદિરના પૂંજારી ભીરનકુમાર ગીરજાશંકર વૈદ એકલા જ છે. એટલે જો કેસ જીતતું,
તો તમે કેમ પૂજારી પર એટલો બધો ભરોસો કરી દીધો?
હવે વર્ષોથી એમના પૂર્વજો પણ આ મંદિરની પૂજા કરતા આવ્યા છે.
પૂજારી અત્યારે ક્યાં છે?
પૂજારી અત્યારે Surat છે, અત્યારે હાલમાં એ Abrama પણ નથી આવતા.
મંદિરે પૂજા, સેવા પૂજા કરવા નથી આવતા?
ના, મંદિરે પૂજા કરવા બી નથી આવતા. એટલે અમે અમારા ગ્રામજનોએ બીજા નવા પૂજારી નિયુક્ત કર્યા છે.
આમાં તો હવે બીજું બધી બધી રજૂઆત થઈ ગઈ છે. આ દર્શનાબેન છે, આ મેયર બેન છે, પણ આમાં હવે બાબા આંબેડકરનું સંવિધાન જીતે છે કે હારે છે, આવનારા સમયોમાં ખબર પડશે હવે.
Surat આ ભૂમિ કર્ણની ભૂમિ કહેવાય છે, દાનની ભૂમિ કહેવાય છે, પરંતુ એક આરોપ એવો લાગ્યો કે હવે ભૂમાફિયાઓની જમીન કહેવામાં લાગી. આરોપ Abrama ગામના ગામજનો લગાવી રહ્યા છે. અમે તો અમદાવાદ અમારી ઓફિસમાં બેઠા હતા, પરંતુ ગ્રામજનોની વેદના સાંભળી ત્યારે એવું થયું કે Abrama જવું પણ જરૂરી છે.
કોઈ પણ હોય, એ નાનામાં નાનો કૌભાંડી હોય કે મોટું હોય, પરંતુ તેને કૌભાંડ કર્યો છે તો જવાબ આપવો પડે. આજે ગામ એક સાથે થઈને બેઠું છે, નથી આવતા કોઈ રાજનેતા કે નથી આવતા બીજા કોઈ. અમને જ્યારે વિનંતી કરી ત્યારે એવું થયું કે નહીં, આપણા ગ્રામજનો પાસે જવું જોઈએ, કારણ કે તાપી નદીના કિનારે આવેલું ગામ, ત્યાં આવેલું મહાદેવનું મંદિર, અને જો મહાદેવના મંદિરને તો મંદિરની જમીનને પણ કોઈ ન છોડતા હોય તો તેના સામે તો 100% બોલવું જોઈએ. શું નામ છે તમારું? અનેક લોકો માંગ મૂકી રહ્યા છે, પણ આજે કેટલું દુઃખ થાય કે જ્યારે આ મહાદેવની જમીન પણ કોઈ નથી છોડતા.
મારું નામ મેહુલ, હું Abramaનો જ રહેવાસી છું. હવે અમે આ જમીન માટે, મંદિરની જમીન માટે અમે બધા રાજનેતાઓ, પોલીસ તંત્ર, સરકારી તંત્ર બધા જ અમે દોડેલા છે અને અમે અમારી રજૂઆત મૂકી જ છે. બધાના ટેબલ પર અમારી રજૂઆત પડી જ છે, છતાંય કોઈ અમારો સાથ આપતું નથી. સાચું છે, બધા ડોક્યુમેન્ટ બતલાવે છે. જેણે અમારી પાસે પ્રૂફ જોઈતા હોય કે અમે ખોટા એ કરવું હોય તો એ લોકો અમારા પાસે આવીને હવે પ્રૂફ જોઈ શકે છે.
બિલકુલ, આ ફોટા લઈને આવીને શોમાં માનનીય ગૃહમંત્રી છે લવજીભાઈ બાદશાહ છે, શું કહેવા માંગે છે ફોટો?
આ લોકો અમારા મંદિરના જીર્ણોદ્ધાર પર બધા લોકો આવ્યા છે, છતાં અમે બધાને મળ્યા છે, બધાને અમારો પ્રસ્તાવ રજૂ કર્યો છે કે અમે બધું કહ્યું છે કે મંદિરનો આવો મુદ્દો છે, પણ અમને કોઈ મદદ કરવા તૈયાર નથી.
શું કહે છે? તમે મદદ માગો ત્યારે કેવો જવાબ મળે છે?
અમારા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસુરિયા, જેમની પાસે અમે આ વસ્તુ લઈને ગયા, અમે એમને કીધું કે અમારું આ રીતનું છે તો તમે થોડુંક ધ્યાન દોડાવો, અમે તમારા મત વિસ્તારમાં આવીએ છીએ. અમે વાત કરી તો એમને વાત ગણકારી નહીં, પછી પ્રસ્તાવના મૂકી પાછી, તો એમને એવું કીધું કે આ તો અમારા બાપુજી કહેવાય, એટલે મારાથી કંઈ કહેવાય નહીં. હવે ધારાસભ્ય થઈને આવો જવાબ આપે એટલે કેવું લાગે એમ.
એટલે કોણ બાપુજી કોણ કહેવાય, વલ્લભભાઈ કે મહેશભાઈ?
વલ્લભભાઈ સવાણી.
પણ આ આમાં તો તમારો કાર્યક્રમ છે તેમાં તો આ પ્રફુલભાઈ પાનસેરિયા છે અને આ ભાઈ હમણાં ઇન્ટરવ્યુ આપતા એ ભાઈ જ છે, એટલે આમાં બધે હાજર તો દેખાય છે.
હા, આ 2019માં અમે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી તેના ફોટોગ્રાફ છે. એ પ્રાણ પ્રતિષ્ઠામાં ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, અમારા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસરિયા, દર્શનાબેન બધા જ હાજર હતા. હવે આ મંદિરના જીર્ણોદ્ધાર માટે 2023માં પૂજારીએ એપ્લિકેશન આપી ચેરિટી કમિશનરમાં, પરંતુ આપની નજર સામે છે કે 2019ના પ્રાણ પ્રતિષ્ઠામાં આ બધા સરકારી હોદ્દાવાળા નેતાઓ હાજર છે, તો બી અમે એ લોકો પાસે અમારી રજૂઆત લઈને ગયા. એ લોકો જાણે છે કે આ લોકો સત્યને લઈને ચાલે છે, તો બી અમને કોઈ સપોર્ટ મળતો નથી. અને બીજું કે અત્યારે તો આપણા નરેન્દ્ર મોદી સાહેબ સનાતન ધર્મને લઈને ચાલે છે, તો આ બી એક સનાતન ધર્મનું જ છે. અમે મહાદેવની જગ્યા બચાવવા નીકળ્યા છે, અમે અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યા માટે નથી લડી રહ્યા કે નથી આમાં અમને કોઈ સ્વાર્થ કે આ જગ્યા પાછી અમને મળશે, કેસ જીતી જાઉં હું તો કે ભાઈ અમને આમાં નફો થવાનો છે કે ભાઈ ટ્રસ્ટીમાં અમારા નામ આવી જાય. પરંતુ અત્યારે હાલમાં ટ્રસ્ટીમાં આ પૂંજારી, મંદિરના પૂંજારી ભીરનકુમાર ગીરજાશંકર વૈદ એકલા જ છે. એટલે જો કેસ જીતતું,
તો તમે કેમ પૂજારી ઉપર એટલો બધો ભરોસો કરી દીધો?
હવે વર્ષોથી એમના પૂર્વજો પણ આ મંદિરની પૂજા કરતા આવ્યા છે, એટલે અમારા પૂર્વજોએ બી એમને મંદિરના ભરણ પોષણ માટે મંદિરને જગ્યા દાનમાં આપેલી છે, કોઈ વ્યક્તિને નહીં.
કોઈ વ્યક્તિને નહીં,
એટલે એણે ખાલી આ જગ્યાનો અને મંદિરનો વહીવટ.
તો આ પૂજારી અત્યારે ક્યાં છે?
પૂજારી અત્યારે Surat છે, અત્યારે હાલમાં એ Abrama પણ નથી આવતા.
મંદિરે પૂજા, સેવા પૂજા કરવા નથી આવતા?
ના, મંદિરે પૂજા કરવા બી નથી આવતા. એટલે અમે અમારા ગ્રામજનોએ બીજા નવા પૂજારી નિયુક્ત કર્યા છે.
હા, આ બીજા ફોટાઓ પણ છે, આ ફોટાઓ શું કહે છે?
આમાં તો બીજું બધી બધી રજૂઆત થઈ ગઈ છે. આ દર્શનાબેન છે, આ મેયર બેન છે, પણ આમાં હવે બાબા આંબેડકરનું સંવિધાન જીતે છે કે હારે છે, આવનારા સમયોમાં ખબર પડશે હવે.
બિલકુલ, તો સંવિધાન જીતે છે કે હારે છે, પરંતુ મારે કંઈ વધારે નથી કહેવું, પણ જ્યારે તમે તમારા ઘરે, તમારા ગામમાં, તમારા સમાજમાં કોઈ કાર્યક્રમ કરો અને તમે જે નેતાઓને સ્ટેજ પર બેસાડો ને, એટલે જ્યારે તમને જરૂર પડે ત્યારે નેતાઓ કેવા જવાબ આપે છે ને, એ હું કાંઈ નથી બોલ્યો, પણ આ ગ્રામજનોએ કીધું છે કે મોટા ભા થઈને સ્ટેજ ઉપર ચડીને સ્વાગત કરાવવું તમામને ગમે છે, પણ જ્યારે એ જ ગામના લોકોને મદદની બહાર આવે છે ને, ત્યારે તમે કોણ અને હું કોણ, આ પ્રકારના જવાબો મળે છે. અમારી વાત સાથે તમે કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો, અને જો તમારા ગામમાં પણ તમારી આસપાસમાં કોઈ આવું કૌભાંડ થયું હોય તો અમારો સંપર્ક કરો, અમે બનીશું તમારો અવાજ. નમસ્કાર.